માંડવી શહેરની જાણીતી અંગ્રેજી શાળા ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલમાં કોન્વોકેશન સેરેમની ડેની ઉજવણી કરાઈ હતી. યુકેજીમાંથી ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં આવતા સ્ટુડન્ટને મૂળ ગામ નાના આસંબિયા અને મુંબઈ રહેતા ચંપકભાઈ છેડાને શાળાના ચેરમેન ભગવાનજી ઝાલાના હસ્તે ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. અંગ્રેજી શિક્ષણમાં માંડવી શહેરની જાણીતી શાળા ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ અંગ્રેજી સ્કૂલનો કોન્વોકેશન સેરેમની ડે યોજાયો હતો. ખાસ યુકેજીમાંથી ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં આવતા વિદ્યાર્થીઓને દર વર્ષે પ્રોત્સાહિત કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ સેરેમની ડે યોજાયો હતો. કાર્યક્રમના પ્રારંભે બાળકોએ બેન્ડ પાર્ટી વડે આમંત્રિત મહેમાનોનું સ્વાગત કર્યું હતું. મૂળ નાના આસંબિયા અને મુંબઈને કર્મભૂમિ બનાવનાર ચંપકભાઈ છેડા તેમજ શાળા પરિવારના હસ્તે દીપ પ્રાગટ્ય વડે કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. શાળા પરિવાર વતી ચંપકભાઈનું સન્માન કરાયું હતું. બાળકોએ આ પ્રસંગે ખાસ પરફોર્મન્સ રજૂ કર્યા હતા, જેને નિહાળીને આમંત્રિત મહેમાનો અને વાલીઓ ખૂબ જ પ્રભાવિત થયા હતા. તેમણે શાળાની પ્રવૃત્તિઓને બિરદાવી હતી. શાળાના ચેરમેન ભગવાનજીભાઈ ઝાલાએ આમંત્રિત મહેમાનોનું તેમજ શાળાના વાલીઓનો આભાર માન્યો હતો.
અમે આ આજે પ્રોગ્રામ બનાવ્યો હતો અહીંયા સ્કૂલમાં. સ્કૂલ આપણી ગ્લોબલ એ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ સ્કૂલ છે. એ જોઈને એક તો બહુ આનંદ થયો કે આવી સ્કૂલ અને આટલું સારું કેમ્પસ કચ્છમાં. ઘણીવાર એજ્યુકેશન માટે ઘણીવાર વિચાર થાય કે કચ્છનું એજ્યુકેશન બહુ વીક છે અને ઘણી દુઃખદાયી વાત છે કે એટલું વીક શેના માટે રાખવામાં આવ્યું છે કે સ્કૂલ ટીચરોનો પ્રોબ્લેમ હોય છે, બધો જ પ્રોબ્લેમ હોય છે. પણ અહીંયા ભગવાનજીભાઈ જે અમારા વેપારી છે અને એમણે પોતાને એજ્યુકેશન માટે આટલો લગાવ છે, એ તો જોઈને મને નવાઈ લાગી. હું એક ધાર્મિક પ્રસંગે અહીંયા કચ્છમાં આવ્યો હતો અને એક ધાર્મિક પ્રસંગે અમે ભેગા થયા અને ભગવાનજીભાઈની ઈચ્છા થઈ કે એકવાર તમે સ્કૂલ જોવા આવો અને સ્કૂલ જોવા માટેનો ટાઈમ નક્કી કરો તો એક પ્રોગ્રામ બી છે કોન્વોકેશનનો, અને એ જોઈને તો એટલો આનંદ થયો કે નાના છોકરાઓને જેમ ગ્રેજ્યુએશન માટેનું આપણું કોન્વોકેશન આપીએ એવી રીતે નાના છોકરા કેજીમાંના નાના સ્ટાન્ડર્ડમાંથી ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં આવે અને એમના માતા પિતાને, વડીલોને કેટલો આનંદ થાય કે અમારા છોકરા ભણી રહ્યા છે. અને છોકરાઓને પણ કોન્વોકેશન જેવી વસ્તુ આ ટાઈપમાં આ સ્ટાન્ડર્ડમાં અમને મળે છે, એ જોઈને આજે જે રીતે ભગવાનજીભાઈ અહીંયા અહીંયા ટીચર્સ છે, અહીંયા પ્રિન્સિપલ છે, જે રીતે છોકરાઓને તૈયાર કરી, એમ આનંદ થાય કે કચ્છમાં એક આવું વાતાવરણ સ્કૂલમાં બચ્ચા છોકરાઓ માટે ઊભું થાય. આ ભારત, હું તો એટલો કે ભારતના નાગરિકો પેદા થાય છે અહીંયા. અને મેં હમણાં જ આપણે ભગવાનજીભાઈને કીધું કે તમે તો નર્સરી તૈયાર કરી રહ્યા છો અને જે નર્સરી આજની તારીખમાં ભારતનું ભવિષ્ય છે, એમાં તમારા પ્રિન્સિપલ મેડમે બહુ જહેમત ઉઠાવી. અહીંયા બચ્ચા લોકોએ જે સ્ટેજ ઉપર આપ્યો, જેનું તમે કવરેજ કર્યું છે, હકીકતમાં એકદમ ધન્યક, એકદમ આ- આન- આનંદની વાત છે. અને હું તો ભગવાનજીભાઈને કહું છું, તમે આવા બધા ફિલ્ડમાં સારા ભાગ ભજવો છો, તમે આવો અમારા બોમ્બેમાં, આ બધી વસ્તુનો આપણે દેખાડીએ અને તમને જે બી અહીંયા માટે કાંઈ પણ જરૂરી વસ્તુ હોય, આપણે ત્યાં મહેનત કરીને ઊભી કરી શકીએ છીએ. અને કચ્છમાં જો તમારો આટલો બધો પ્રેમ હોય તો હું તો એજ્યુકેશન માટે પહેલેથી, અમે લોકો તો જૈન ધર્મ, અમે જૈન માણસો દેરાસરો બનાવીએ, બધું બનાવીએ, પણ એજ્યુકેશન ફર્સ્ટ છે. ત્યાંથી છોકરાઓ તૈયાર થાય છે અને ભારત વર્ષમાં આ નાગરિકતા બધી મોટા મોટી પેદા થાય અને એજ્યુકેટેડ લોકો પેદા થાય જરૂરી છે. ધન્યવાદ.
અમે ફોન કર્યો, અમારી કને આજે એક નાનો એક પ્રોગ્રામ છે, તો આપ સમયસર પહોંચી આવે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આજે અમારી કને અહીંયા જે યુકેજીમાંથી ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં આવ્યા એના માટે કોન્વોકેશન ડે જે આપણે કહીએ છીએ એ હતું. એક એમને ડિગ્રી મળે એ લોકોને આજે અમે મેસેજ આપ્યા. એમના એમના માતા પિતા પણ આવ્યા હતા, પેરેન્ટ્સો બી આવ્યા હતા. એમને પણ અમે સમજાવ્યું કે હવે તમારા છોકરા ચાઇલ્ડ નથી રહ્યા, હવે એ સ્ટુડન્ટ બની ગયા છે, કારણ કે એને ડિગ્રી આપી આપણે એક, એટલે એ લોકો બહુ ખુશ થયા. આજે આમ તો જોવા જાવ તો એક કલાકનો જ અમારો આ પ્રોગ્રામ હતો, પણ ખરેખર આ જોઈ અને બહુ આનંદ થયો. ને એથી પણ વધારે આનંદ એટલા માટે થયો કે મારા કાલ એક જ ફોનમાં અમારા મુંબઈથી પધારેલ ચંપકભાઈ છેડા, નાના આસંબિયાવાળા, જે અહીંયા પહોંચી આવ્યા. એમણે કીધું કે ઠીક છે, હું આવું છું, આમ તો હું બીજી છું પણ છતાં આવી જઈશ. એટલે ટાઈમ પર આવી ગયા અને અમારો પ્રોગ્રામ બરાબર ટાઈમ પર થઈ ગયો. તમે જોયું, ડીપ ટ્રાક્ટર પર આપણે ટાઈમ પર કર્યું અને નાના છોકરાઓએ જે સ્ટેજ ઉપર આવી યુકેજીના એ જે સ્પીચ આપી અને ડાન્સ કર્યા, ખરેખર એ જોવા જેવા હતા. એ આપ નિહાળશો કે આ એમાં તમારા જે જે લોકોએ વિડીયો કાઢ્યો છે એ ખૂબ જ સરસ થયો અને પેરેન્ટ્સ પણ એમાં ખૂબ જ આનંદ થયા. અને વધારે અમને આનંદ એ થાય છે કે એમના જે કઝિન બ્રધર છે એ પણ અહીંયા અમારી પાસે શોભામાં અભિવૃદ્ધિ કરી, એ બદલ એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારા અહીંયા જે આ બધી તૈયારી કરી હતી એ લગભગ આઠેક દિવસમાં જ અમારા પ્રિન્સિપલ મેમ અને ટીચર સ્ટાફ, ક્લાસ ટીચરોએ આ ખાલી છોકરાઓને, નાના ભૂલકાઓને આજે સ્ટેજ ઉપર લઈ આવવું એક મોટી વાત છે. તમે જોયું હશે કેટલા આનંદથી, ઉત્સાહથી જે ડેમાં જે ડિગ્રીનો જે ડ્રેસ પહેરીને આમ કેટલા વટથી આમ બેઠા હતા. ખરેખર એ જોઈને અમને અતિ આનંદ થયો કે અમે જે કામ કરીએ છીએ એનાથી અમારા પેરેન્ટ્સ અને છોકરાઓ બહુ ખુશ છે. ધન્યવાદ.
Good morning to all the viewers. And today we had a small program of uh, small kids where they have been graduated from the childhood to the schooling journey. And uh, this program was witnessed by our chairman and trustee madam and special guest from Mumbai, Amira madam, and a special chief honorable guest who's a big industrialist, Has been witnessed our program, and we are very much thankful and grateful to all the team who has worked behind this. Within a short period, this was an encouragement for our small kids where they have to start their schooling journey. So for that, I would like to thank our chairman, trustee ma'am, the special guest, chief guest from all over Mumbai. So very much happy to have this auspicious day very successfully. Thank you one and all.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.